surat નગર પ્રાથમિક શિક્ષણ સંચાલિત મહારાજા કૃષ્ણકુમારસિંહજી પ્રાથમિક શાળા અને શ્રી પ્રમુખ સ્વામી મહારાજ પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો હતો. બાળકો, વાલીઓ અને સ્ટાફ ખૂબ જ મોટી સંખ્યામાં આ સમયે હાજરી આપી હતી. ત્યારે ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ કાર્યક્રમમાં હાજર રહીને બાળકોના આત્મવિશ્વાસ વધાર્યો છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા ખાતે આજે પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી હાજર રહેવા પામ્યા હતા. તેઓએ બાળકોને તેમના ભવિષ્યની શુભકામનાઓ આપી તેમજ સ્કૂલ બેગ તેમજ પુસ્તકો સહિતની સામગ્રી બાળકોને ભેટ સ્વરૂપે આપી હતી તથા તેમના તરફથી ચોમાસા દરમિયાન બાળકોને કોઈ મુશ્કેલી ન પડે તેના માટે એક હજાર જેટલી છત્રીઓ પણ વિદ્યાર્થીઓને આપી હતી. સુરત મનપા સંચાલિત આ એકમાત્ર એવી શાળા છે કે જ્યાં જેટલા વિદ્યાર્થીઓની સંખ્યા છે શાળા માટે તેના કરતાં ચાર ગણા વધારે વિદ્યાર્થીઓ શાળા પ્રવેશ માટે અરજી કરતા હોય છે. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ વધુમાં જણાવ્યું કે આજે આ શાળા વિશે ઘણું બધું સાંભળ્યું અને જોયું હતું, પરંતુ આજે પોતે આ શાળામાં હાજર રહીને ગર્વ અનુભવું છું. એક એવી શાળામાં જે આખા શહેર માટે, રાજ્ય માટે અને દેશ માટે ઉદાહરણરૂપ બની શકે તે પ્રકારની છે. શાળાના બાળકો જેને ભણાવી શકાય તેના કરતાં પણ વધારે સંખ્યામાં અરજીઓ આવે છે. તે પરથી સ્પષ્ટ થઈ રહ્યું છે કે આ શાળામાં વાલીઓ પોતાના ભવિષ્ય, બાળકોના ભવિષ્યને વધુ ઉજ્જવળ થતું જોઈ શકે છે. મને ગર્વ એ બાબતની છે કે સુરત મહાનગરપાલિકા એકમાત્ર એવી મહાનગરપાલિકા છે જે સમગ્ર દેશમાં અલગ અલગ ભાષાઓમાં બાળકોને શિક્ષણ આપી રહી છે. મરાઠી, ઉર્દુ સહિતની ભાષાઓમાં શિક્ષણ આપવાનું કાર્ય સુરત મનપા દ્વારા કરાઈ રહ્યું છે. મને ગર્વ થાય છે કે સુરત મનપા અને આપણા ગુજરાત રાજ્યમાં આ પ્રકારની શાળાઓ શરૂ છે કે જેનાથી અન્ય શાળાઓને પણ પ્રેરણા મળી રહી છે. રાજ્ય ગૃહમંત્રીએ બાળકો પાસે આ કાર્યક્રમ દરમિયાન માંગણી કરતા બાળકોને કહ્યું હતું કે તમામ બાળકો પાસેથી આજે એક વચન માંગુ છું કે જ્યારે પણ તેમના માતા પિતા ઘરની બહાર વાહન લઈને જાય ત્યારે તેમને ફરજિયાત હેલ્મેટ પહેરવા માટે કહેવું. માતા પિતા હેલ્મેટ પહેરીને જ વાહન ચલાવે તેવો આગ્રહ તેમની પાસે રખાવો. અકસ્માત દરમિયાન હેલ્મેટ ખૂબ જ મદદરૂપ પુરવાર થઈ શકે છે, અકસ્માતમાં જીવ પણ બચાવી શકે છે. તેથી દરેક બાળકોને પોતાના મા બાપને સતત આગ્રહ કરીને હેલ્મેટ પહેરાવવું તેમ હર્ષ સંઘવીએ જણાવ્યું હતું.
આજે અષાઢી એકમના શુભ દિવસે ગુજરાતના બધા જ ગામડાઓમાં, શહેરોમાં, શાળાઓમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવની શરૂઆત થઈ છે. ખૂબ ઉત્સાહભરે સૌ બાળકો હસતા મોઢે, ચહેરા ઉપર આત્મવિશ્વાસ જોડે શાળાનો પહેલો દિવસ કુમકુમ પગલાં કરી સૌ શાળા શિક્ષકો અને આગેવાનો દ્વારા આ બાળકોની શાળાની શરૂઆત કરાવવામાં આવી રહી છે. આ અદ્ભુત દ્રશ્ય આજે જોવા મળ્યા સુરત શહેરની શાળામાં, જ્યાં હજારોની સંખ્યામાં વાલીઓ અને બાળકો ઉપસ્થિત રહ્યા. શાળા પ્રવેશ ઉત્સવ એ બાળકોના ભવિષ્ય ઉજ્જવલ કરવાનો આ કાર્યક્રમ છે અને આ પ્રયાસ થકી રાજ્યમાં ગામડાઓથી લઈને શહેરોમાં શાળાઓની અંદર ખૂબ મોટો બદલાવ આવ્યો છે. આભાર.
સુરત મહાનગરપાલિકા સંચાલિત શાળાઓમાં હવે વાલીઓ પણ પોતાના બાળકોને શિક્ષણ આપવા માટે પ્રયાસ કરી રહ્યા છે. પહેલાં જે પ્રકારે વર્ષોથી સરકારી શાળાઓની છબી હતી તે હવે સુધરી રહી છે. સુરત મનપા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં શિક્ષણ સ્તર સુધારતા વાલીઓએ સરકારી શાળામાં બાળકોને પ્રવેશ અપાવવા માટે પ્રયાસ કરી રહ્યા છે. ઘણી બધી એવી શાળાઓ છે કે જ્યાં બાળકોની સંખ્યા કરતાં ચાર ગણી વધારે વાલીઓ શાળા પ્રવેશ માટેની અરજી કરી રહ્યા છે. તે બતાવે છે કે આજે સરકારી શાળા તરફ લોકોનો દૃષ્ટિકોણ બદલાયો છે.